હવે સમાચાર વિગતવાર. અંકલેશ્વર જીઆઈડીસીમાં આવેલ લાયન્સ ઇન્ટરનેશનલ સ્કૂલમાં તસ્કરોએ એસી હજાર રૂપિયાની ચોરી કરી છે. ગાર્ડન સિટી રોડ ઉપર આવેલી આ શાળાના એકેડમી રૂમમાંથી તસ્કરોએ રોકડ રકમ ચોરી કરી ફરાર થઈ ગયા છે.
શાળાના ક્લાર્ક ભરત સોનવણે એ ધોરણ એકથી નવના વિદ્યાર્થીઓના ફોટોશૂટ માટેના એંસી હજાર રૂપિયા એકેડમી રૂમની તિજોરીમાં મૂકેલા હતા. સીસીટીવી ફૂટેજમાં બે અજાણ્યા શખ્સોએ એકેડમી રૂમમાંથી હાથફેરો કરતા દેખાયા છે. અંકલેશ્વર ઔદ્યોગિક વસાહતમાં છેલ્લા કેટલાય સમયથી મકાનો અને દુકાનોમાં ચોરીની ઘટના બની રહી છે. હવે શાળામાં પણ તસ્કરો ત્રાટક્યા છે. શાળામાં સંચાલકોએ પોલીસને જાણ કરતા જીઆઈડીસી પોલીસનો કાફલો ઘટના સ્થળે પહોંચ્યો હતો. પોલીસે ડોગ સ્ક્વોડની મદદથી તપાસ શરૂ કરી. ક્લાર્ક ભરત સોનવણેની ફરિયાદના આધારે પોલીસે તસ્કરોને પકડવા માટેની કાર્યવાહી શરૂ કરી છે.
લાયન્સ ઇન્ટરનેશનલ એકેડમી ખાતે હું એડમિન ઓફિસમાં ક્લાર્ક તરીકે સેવા બજાવું છું. ગઈ રાત્રે અમારી શાળાની અંદર રાત્રે બે વાગીને ત્રીસ મિનિટની આસપાસ કેટલાક અજાણ્યા ઈસમોએ એડમિન ઓફિસમાં અંદર ઘૂસીને લોખંડની કપાટોને તોડીને અમારે કપાટની અંદર મૂકેલા એંસી હજાર બસો ને વીસ રૂપિયાની કંઈક ચોરી કરી ગયેલ છે, જેની અમે સવારે એડમિન ઓફિસ ખોલી ત્યારે અમને જાણ થઈ હતી. ત્યારબાદ અમે અમારા સીસીટીવી ફૂટેજની અંદર એ ત્યાં ચેક કર્યું તો કેટલાક અજાણ્યા ઈસમો આ પૈસાની ચોરી કરી ગયેલ છે એવું અમને જાણ થઈ. ત્યારબાદ અમે જીઆઈડીસી પોલીસ સ્ટેશનની ખાતે અમે સ્કૂલ વતી ફરિયાદ નોંધાવેલ છે.